નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 18 ફેબ્રુઆરી 2024 અને વાર બુધવારના રોજ જામનગર અને જુનાગઢ માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. jamnagar market yard બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો જુવાર 1000થી 1180 રૂપિયા, બાજરો 300થી 365 રૂપિયા, ઘઉં 400થી 537 રૂપિયા, મગ 1450થી 1650 રૂપિયા, અડદ 900થી 1425 રૂપિયા, તુવેર 1300થી 1420 રૂપિયા, ચોળી 1000થી 1250 રૂપિયા, વાલ 900થી 1125 રૂપિયા, ચણા 900થી 1080 રૂપિયા, ચણા સફેદ 1000થી 1140 રૂપિયા, મગફળી ઝીણી 1200થી 1525 રૂપિયા, મગફળી જાડી 1100થી 1460 રૂપિયા, રાયડો 900થી 1200 રૂપિયા, રાઈ 1000થી 1235 રૂપિયા, લસણ 1025થી 1650 રૂપિયા, કપાસ 1000થી 1525 રૂપિયા, જીરું 2500થી 4080 રૂપિયા, અજમો 1600થી 5915 રૂપિયા, અજમાની ભૂસી 50થી 2150 રૂપિયા, ધાણા 1300થી 1800 રૂપિયા, ધાણી 1800થી 1990 રૂપિયા, મરસા 1300થી 5600 રૂપિયા, ડુંગળી 75થી 255 રૂપિયા, વટાણા 800થી 1005 રૂપિયા, રાજમા 1380થી 1480 રૂપિયા. jamnagar market yard na bajar bhav જાણ્યા બાદ જુનાગઢ માર્કેટ યાર્ડ બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં જેમનો ભાવ છે 430થી 519 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 549 રૂપિયા, મકાઈ 450થી 450 રૂપિયા, ચણા 900થી 1065 રૂપિયા, ચણા સફેદ 1100થી 1300 રૂપિયા, અડદ 1100થી 1684 રૂપિયા, તુવેર 1300થી 1645 રૂપિયા, મગફળી જાડી 1120થી 1509 રૂપિયા, સિંગફાડા 1150થી 1460 રૂપિયા, તલ 1300થી 2055 રૂપિયા, તલ કાળા 2500થી 3851 રૂપિયા, જીરું 3700થી લઈને 3700 રૂપિયા, ધાણા 1550થી 2024 રૂપિયા, મગ 1000થી 1715 રૂપિયા, વાલ 700થી લઈને 700 રૂપિયા, સોયાબીન 900થી 1065 રૂપિયા, રાઈ 1100થી લઈને 1100 રૂપિયા, રાયડો 1045થી લઈને 1045 રૂપિયા, કાંગ 524થી લઈને 524 રૂપિયા.